શ્રીમદ ભાગવતમ સ્કંધ તૃતીય અધ્યાય ચતુર્થ, શ્રી વિદુર મૈત્રેય મિલન, શ્લોક સંખ્યા 31, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ is divine grace Shri Bhaktivedanta Swami Prabhupada દ્વારા. નોદ્ધવોણવપી મન્યુનો યદ્ગુણૈર્નાર્દિતઃ પ્રભુ અતો મદ્વયુનમ લોકમ ગ્રાહયન્નિહ તિષ્ઠતુ. શબ્દાર્થ: ન નહીં, ઉદ્ધવ ઉદ્ધવજી, અણુ જરા, અપી પણ, મત મારી જાતને, ન્યૂનઃ ઉતરતી, યત કારણ કે, ગુણૈ ભૌતિક પ્રકૃતિના ગુણો વડે, ન અને નહીં, અર્દિત પ્રભાવિત, પ્રભુ સ્વામી, અતઃ તેથી, મત વયુનમ મારા અંગેનું જ્ઞાન, લોકમ વિશ્વ, ગ્રાહ્યન પ્રસાર કરવા માટે જ, ઇહ આ લોકમાં, તિષ્ઠતુ રહે. અનુવાદ: ઉદ્ધવજી મારા કરતાં જરાય ન્યૂન નથી અને ભૌતિક પ્રકૃતિના ગુણોથી કદી પણ કોઈ રીતે પ્રભાવિત નથી. તેથી મુજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અંગેના જ્ઞાનનો પ્રસાર કરવા માટે તેઓ આ પૃથ્વી પર ભલે રહે. ભાવાર્થ: પ્રકૃતિના ભૌતિક ગુણોથી અલિપ્ત રહેવું એ ભગવાનના પ્રતિનિધિ થવાની વિશેષ યોગ્યતા છે. બ્રાહ્મણ થવું એ આ ભૌતિક વિશ્વની સર્વોચ્ચ યોગ્યતા છે. જો કે સદાચાર દ્વારા બ્રાહ્મણ બની શકાય, પણ પ્રભુના પ્રતિનિધિ થવા માટે ફક્ત બ્રાહ્મણ હોવાની યોગ્યતા પર્યાપ્ત નથી. વ્યક્તિએ સદાચારને દિવ્ય બનાવવો જોઈએ, શુદ્ધ સત્વમય સ્તર પ્રાપ્ત કરવું જોઈએ અને ભૌતિક પ્રકૃતિના ગુણો પૈકીના કોઈ પણ ગુણથી લેપાવવું ન જોઈએ. દિવ્ય યોગ્યતાની આ ભૂમિકા શુદ્ધ સત્વ અથવા વસુદેવ કહેવાય છે અને આ ભૂમિકાએ ભગવાનનું વિજ્ઞાન જાણી શકાય. જે રીતે ભગવાન ભૌતિક પ્રકૃતિના ગુણોથી પર છે, તે જ રીતે ભગવાનનો શુદ્ધ ભક્ત પણ પ્રકૃતિના ગુણોથી અલિપ્ત હોય છે. ભગવાન સાથે એકરૂપ થવાની આ પ્રાથમિક યોગ્યતા છે. જે વ્યક્તિ આ દિવ્ય યોગ્યતા પ્રાપ્ત કરી શકે તે દેખીતી રીતે ભલે ભૌતિક સ્થિતિમાં રહેતી હોય છતાં જીવનમુક્ત અથવા મુક્ત કહેવાય.
ભગવાનની દિવ્ય પ્રેમમય પ્રેમપૂર્ણ સેવામાં સતત રત હોય તે જ વ્યક્તિ આ મુક્તિ મેળવી શકે. ભક્તિ રસામૃત સિંધુ 1.2.187માં જણાવ્યું છે, ઇહાયસ્ય હરેર્દાસ્યે કર્મણા મનસા ગિરા નિખિલા સ્વપ્યવસ્થાસુ જીવન મુક્ત સ ઉચ્યતે. જે કોઈ વ્યક્તિ તેના મન, વચન અને કર્મથી ભગવાનની દિવ્ય પ્રેમપૂર્ણ સેવા માટે જ જીવતી હોય, તે ભલે ભૌતિક અસ્તિત્વની સ્થિતિમાં દેખાતી હોય, પણ ખરેખર મુક્તાત્મા છે. ઉદ્ધવજી આવી દિવ્ય સ્થિતિમાં હતા. તેથી જ્યારે ભગવાનના વિશ્વ પરથી સદેહ અપ્રકટ થયા ત્યારે તેમના વાસ્તવિક પ્રતિનિધિ તરીકે ઉદ્ધવજીને પસંદ કરવામાં આવ્યા હતા. ભગવાનના આવા ભક્ત પર ભૌતિક શક્તિ, બુદ્ધિ કે વૈરાગ્યની પણ કદી અસર થતી નથી. ભગવાનનો આવો ભક્ત ભૌતિક પ્રકૃતિના તમામ પ્રચંડ આક્રમણોનો પ્રતિકાર કરી શકે છે અને તેથી તે ગોસ્વામી કહેવાય છે. ભગવાનના દિવ્ય પ્રેમના સંબંધોના રહસ્યોને આવા ગોસ્વામીઓ જ ભેદી શકે છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદ્યં શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं તં સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભગવાનના સંદેશનો પ્રચાર જે વ્યક્તિ કરે છે તે પ્રકૃતિના ત્રણ ગુણોથી મુક્ત હોવો જોઈએ અને થઈ જાય છે. જો નહીં હોય તો થઈ જાય છે. બહુ મોટી જવાબદારી આપવામાં આવે છે. ભગવાન જ્યારે કૃષ્ણ સ્વધામ ઉપગતે જ્ઞાન આદિ ભી સહ, જ્યારે કૃષ્ણ ભગવાન પોતાના ધામમાં ગયા જ્ઞાન સહિત, તો એ જ્ઞાન જે ભગવાન અહીંયા આપીને ગયા છે પુરાણાર્કો ધૂનોદિત કલો નસ્ત દશામિશા. આ કલયુગના નષ્ટ દ્રષ્ટ બુદ્ધિને, જેની બુદ્ધિ નષ્ટ પામી છે, મંદ ભાગ્ય છે, એવા લોકોને જ્ઞાન આપવાનું બહુ જરૂરી છે. કારણ કે નહીતર બધા તમોગુણમાં રહીને ધીમે ધીમે પતન પામીને નરકમાં જશે. એટલે આ જ્ઞાન આપવું બહુ જરૂરી છે. તો ભાગવતમાં એ જ્ઞાન આવ્યું. ભાગવતમ અત્યારે આપણા કળિયુગના બદ્ધ જીવો માટે છે. તે જ્ઞાન અકબંધ ભગવાને જે ગુહ્ય જ્ઞાન છેલ્લે અંતિમ સમયમાં ઉદ્ધવજીને આ ગુહ્ય જ્ઞાન આપીને કહ્યું કે તમે બદ્રિકાશ્રમ જઈને આ જ્ઞાન આપો, પ્રચાર કરો, પ્રસાર. તો એ સિલેક્ટ કરવો પડે વ્યક્તિને. કોને સિલેક્ટ કરવો? જેમ મેં સાંભળ્યું છે કે ઓલિમ્પિક થાય દર 5 વર્ષે કે 10 વર્ષે જે થાય છે, તેની જે જ્યોત હોય તે જ્યોત સતત ચાલુ રહે અને પછી એક જગ્યાથી બીજી જગ્યામાં લઈ જાય. જ્યાં ઓલિમ્પિક હોય ત્યાંથી બીજી જગ્યા લઈ જાય. આની મને ડિટેલ ખબર નથી, પણ એ જ્યોત ચાલુ રહે. તેવી રીતે જ્ઞાન બંધ ને અટકી નહીં જવું છે. એ જ્ઞાન ભગવાન પાસેથી, ભગવાન આટલો મોટો મોકો મળ્યો. હા, ભગવાન એક તો બ્રહ્માજીના એક દિવસમાં એકવાર આવે, તો આવું જ્ઞાન સાચવવું પડે. તો એના માટે યોગ્ય વ્યક્તિ જોઈએ. યોગ્ય વ્યક્તિ એટલે કેટલી યોગ્યતા જોઈએ? ભગવાન જેવા હોવા જોઈએ વ્યક્તિ. તો અહીંયા લખે છે નોદ્ધવણપી અણુઅપી નોદ્ધવ, એટલે ઉદ્ધવજી મારાથી જરાય પણ મન મત ન્યૂનો, મારાથી જરાય પણ ન્યૂનતમ નથી, નીચ એટલે મીન ઓછા નથી એમ. કેમ ઓછા નથી? યદ, કારણ કે ગુણૈ નાર્દિત પ્રભુ, ગુણૈ ન આર્દિત પ્રભુ, તે પ્રભાવિત, આર્દિત એટલે પ્રભાવિત. કેમ? કારણ કે પ્રકૃતિના ગુણો દ્વારા પ્રભાવિત થતા નથી, એટલા માટે મારાથી ન્યૂન નથી, મારાથી ઉતરતા નથી. ભગવાન જો, ભગવાન ક્યાં અને એક જીવ ક્યાં? ઉદ્ધવજી જીવ હતા, પણ ભગવાન કેમ કહે કે મારી સમાન છે જ્ઞાનની દ્રષ્ટિએ? કારણ કે એ જ્ઞાન મેળવવાને પાત્ર હતા, કારણ કે એ પ્રકૃતિના ત્રણ ગુણોથી મુક્ત હતા. આ એક બહુ મહત્વનો પોઈન્ટ છે. અહીંયા પ્રભુપાદ લખે છે પહેલું જ કે પ્રકૃતિના ભૌતિક ગુણોથી અલિપ્ત રહેવું એ ભગવાનના પ્રતિનિધિ થવાની વિશેષ યોગ્યતા છે. એટલે આપણે આ પ્રકૃતિના ત્રણ ગુણોને પહેલા તો સમજવા જોઈએ. ભગવદ્ ગીતામાંથી સમજવા જોઈએ કે પ્રકૃતિના ત્રણ ગુણો કેવી રીતે કામ કરે છે. દૈવી એષામ, દૈવી એષાય ગુણમયી, ગુણમયી મમ માયા. મારી માયા ત્રણ ગુણોની બનેલી છે. તે ત્રણ ગુણો શું છે એના માટે ભગવાન ભગવદ્ ગીતા બહુ સુંદર સમજાવે છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ, બધી વસ્તુ કેટલું સરસ ભગવાન સમજાવે છે. હા, કે સત્વગુણમાં વ્યક્તિ હોય તો આ રીતનું ભોજન લે, આ રીતનો એનો નિશ્ચય હોય, દ્રઢ નિશ્ચય હોય સત્વગુણમાં, ધૃતિ. હા, બધી વસ્તુ સમજાય છે. આહાર વિહાર, હા, એનો સ્વભાવ કેટલું સરસ સમજાવે છે. તો એ રીતે આપણે પ્રકૃતિના ગુણોને સમજવાનું, એની અસર સમજવાની અને આપણે મુક્ત થયા છે કે નહીં તે જોવાનું. તો એ પ્રભુપાદ લખે છે કે એમ ખાલી જાણી લેવાથી મુક્ત નહીં થવાય. આમાં લખ્યું છે, પ્રભુપાદ બહુ સુંદર લખે છે કે ભગવાનની દિવ્ય પ્રેમપૂર્ણ સેવામાં સતત રત હોય તે જ વ્યક્તિ આ મુક્તિ મેળવી શકે છે. એટલે આપણે આ એક બહુ મોટી વસ્તુ છે કે જો ભગવાનના જ્ઞાનને, જીવ જ્ઞાન આટલું ભારી જ્ઞાન છે, એને આપણે ગ્રહણ કરવું હોય અને એનો પ્રચાર કરવો હોય તો આપણે પ્રકૃતિના ત્રણ ગુણોથી મુક્ત થવું પડે. અને ભક્તિ રસામૃત સિંધુનું કોટેશન પ્રભુપાદ અહીંયા તાકે છે, ઇહા યસ્ય હરેર દાસ્ય કર્મણા મનસા ગીરા. એટલે જે હરિનો દાસ છે તે કર્મણા, કર્મ, મન અને વાણી, વચન. કર્મ આપણે જે પણ કાર્ય કરે છે તે કર્મના મનસા, મન એટલે આપણું મન જે દુષ્ટ છે એ મન અને ગીરા વાણી, ત્યાં ત્રણ વસ્તુથી આપણે, કારણ કે બોલવાનું, કર્મ કરવાનું અને મન, આ ત્રણ વસ્તુ બહુ મહત્વની છે. તો કર્મણા મનસા વિરા, જે કોઈ વ્યક્તિ ઇહા યસ્ય હરેર દાસ્ય કર્મણા મનસા ગીરા, એટલે કર્મ, મન અને વાણીથી જે વ્યક્તિ ભગવાનની સેવામાં દિવ્યમય પૂર્ણ સેવામાં, ભગવાનની પૂર્ણ સેવામાં જે વ્યક્તિ રત હોય, એ વ્યક્તિ શું કરે? નિખિલા સ્વપ્યવસ્થાસુ જીવન મુક્ત સ મુચ્યતે. એ વ્યક્તિ ભલે દેખાય કે આ તો ભૌતિક જગતમાં છે, ભૌતિક અસ્તિત્વની સ્થિતિમાં દેખાય, પણ ખરેખર જીવન મુક્ત સ ઉચ્યતે, એ મુક્ત છે. મીન્સ પ્રકૃતિના ત્રણ ગુણો બહુ મહત્વનો ભાગ ભજવે છે આપણી ઉપર. ઘણીવાર કોઈ આપણને કંઈક બોલી જાય ને આપણે તરત જ એનું રિએક્શન આપીએ ગુસ્સામાં. આ પ્રકૃતિ તો કામેશ ક્રોધેશ રજોગુણ સમુદ્ભવ. ક્રોધ, ક્રોધ મીન્સ તમોગુણ.
આપણે ઘણીવાર ભક્તો ભક્તો વચ્ચે પણ ગુસ્સો થઈ જાય, અને આ સેવા નથી કરી, એ તમોગુણનું પ્રગટીકરણ છે. એટલે આપણે દરેક પરિસ્થિતિમાં શાંત રહેતા શીખવાનું. એ કઈ રીતે એ અભ્યાસ પણ કરવો પડે અને સાથે સાથે ભગવાનની સેવા પણ કરવી પડે. પણ આ બંને એટલે જુઓ ભગવદ્ ગીતામાં કેટલું સરસ ભગવાન સમજાય છે કે આ ત્રણ ગુણો તમે સમજો સારી રીતે, હા, અને પછી એને વ્યવહારમાં, એટલે આપણે આપણું અવલોકન મનોમંથન કરવું જોઈએ કે હું કેટલી મારી ભક્તિમાં પ્રગતિ થઈ. કોઈ આપણને કાંઈક કહે છે અને આપણે તરત જ ગુસ્સે થઈ જઈએ છીએ, કે આપણને ગુસ્સો આવીને આપણે એને રોકી શકીએ છીએ, અથવા આપણને ગુસ્સો જ નથી આવતો. હા, તો સમજવું ધીરે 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 આપણે તમોગુણમાંથી મુક્ત થઈએ, રજોગુણમાંથી. હા, એટલે આ બધી વસ્તુ બહુ એનાલિસિસ કરવાની છે. કેવી રીતે આપણે ઉદ્ધવજીની જેમ આ ત્રણ ગુણોથી મુક્ત થવાનું છે. એટલે બધી રીતે સેવા, મેઇન વસ્તુ સેવા છે, પણ સેવા પણ કઈ ભાવનાથી એ પણ મહત્વનું છે. આપણે બહુ સારી સેવા કરતા હોય અને બીજા પણ સેવા કરતા હોય, પણ જો આપણને સેવાની દ્રષ્ટિએ આપણને કોઈ અટકાવે કે કાંઈક કોઈ પણ કારણે ને આપણે ગુસ્સે થઈ જઈએ, કોઈ સહકાર નહીં આપે, કોઈ સહયોગ નહીં આપે સેવામાં, અને આપણે ગુસ્સે થઈ જઈએ, તો સમજો આપણે તમો ગુણમાં છીએ. આ બધી નાના નાના પોઈન્ટ છે તે જાણ આપણે મનસા કર્મણા ગીરા, મન, વચન અને વાણીથી આપણે બહુ સાવચેત રહેવું છે. એટલે એ સ્લીપ નહીં થઈ જવી જોઈએ. ઘણીવાર આપણે જોઈએ છે વૃદ્ધાવસ્થામાં વિશેષ કરીને કે બાથરૂમમાં થોડું પણ ચિકાસ હોય તો પડી જાય અને પછી એ વૃદ્ધ કદી ઊભો જ નહીં થાય. હે, એટલે આપણે ધ્યાન રાખવાનું, જેમ જેમ આપણે ભક્તિમાં પ્રગતિ થઈએ તેમ નાનકડા પોઈન્ટથી પણ જો આપણે સ્લીપ થઈ જઈએ તે આપણને બહુ મોટું જોખમ ઊભું થઈ જાય છે આપણા માટે. કારણ કે આપણો વ્યવહાર ભક્તો સાથે, ભક્તોનો સંગ બહુ જરૂરી છે, પણ ભક્તોના સંગમાં અપરાધ નહીં થાય એ બી જાણવું રાખવું બહુ જરૂરી છે. એકવાર મેં સાંભળ્યું હતું કે ફેમિલીમાં પતિ પત્ની ભક્ત હોય, બાળકો બધા ભક્ત હોય તો બહુ સાવચેત રહેવું પડે. એક તો સારું છે કે બધા ભક્ત છે, પણ એકબીજાનો અપરાધ નહીં થાય તે પણ જોવાનું. એટલે આપણે બધા ભક્તોના સમુદાયમાં આપણે આગની ચિનગારીમાં રહીએ છીએ, ગમે ત્યારે ભડકો થઈ શકે, પણ નહીં, ભગવાન બચાવશે. આપણી ભાવના સારી હશે ને તો ભગવાન બચાવશે. એટલે ભક્તો ભક્તો વચ્ચે ઈર્ષા ભાવ, દ્વેષ, હા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર્ય, આ બધું ધોવાઈ જવું જોઈએ, નહીં કે વધવું જોઈએ.
આપણે આપણું આત્મ અવલોકન કરવું જોઈએ કે ખરેખર મારું કેટલું ધોવાઈ રહ્યું છે, હા, ખરેખર હું પ્રગતિ કરી રહ્યો છું કે મને તરત ગુસ્સો આવે. હા, કારણ કે ઘણીવાર આપણે થાકી ગયા હોય અને કે એ પ્રભુ આજે જરા સેવા કરી લો નહીં, અરે યાર ક્યાં હમણાં નથી કરતો. તો આ બી એક પ્રકૃતિના ગુણનું પ્રાગટીકરણ છે. એટલે આપણે બહુ સાવચેતીથી બધી વસ્તુ ધ્યાનમાં રાખવી છે. કોઈ આરતી ગાતો હોય એને કંઈ ભૂલ કરે અને આપણે કે પછીથી કહીએ કે આ ભૂલ હતી, ના બધું બરાબર હતું. આ બધું સાંભળવું છે. આપણે એમ સમજે હું પરફેક્ટ છું, હું જે કરું તે પરફેક્ટ છું. એટલે આ બધી વસ્તુ થી આપણે સિલેક્ટ થઈશું ઉદ્ધવજીની જેમ. ભગવાને કહ્યું કે હવે તું મારા ધામમાં આવવાનો છે, હવે તારો આ છેલ્લો જન્મ છે. આગળ કહી ગયા ભગવાન ઉદ્ધવજીને. અને ભગવાન કેમ કહ્યું? કારણ કે ભગવાન વિચારે છે. એવું નથી ભગવાને કહી દીધું જાઓ, ભગવાનને પણ સ્વયં વિચારે છે. જ્યારે એટલે ભાગવતમમાં એવું બતાવે છે, ભગવાનનો તો વિચાર બધું કમ્પ્લીટ જ હોય, એમણે વિચારવું નહીં પડે, પણ આપણને સમજાવવા માટે કે ભગવાને એવું વિચાર્યું. જેમ અઘાસુરનો વધ, અઘાસુર આવે છે જંગલમાં, તો બધા જ ગોપ બાળકો વિચાર કે આમ મોઢું ઉગાડીને બે ઊભા રહે છે. તો ગોપ બાળકો વિચાર કરે છે કે આ કેટલું સરસ ગુફા છે, આપણે જઈએ કે નહીં જઈએ? તો બધા વિચારે છે, પછી કે ચાલો કૃષ્ણ છે ને, ચાલો. કૃષ્ણ વિચારે છે અરે આ લોકોનું કેવી રીતે બચાવીશ, હે, એ યોજના કરે છે. એટલે કેટલું સરસ ભગવાન પણ લીલા કેવી છે, ભગવાન જાણે પોતે કન્ફ્યુઝ થઈ ગયા એવી રીતે વિચારે છે ભગવાન. એવી જ રીતે અહીંયા ભગવાન વિચારે છે. શું વિચારે છે? કે ઉદ્ધવજી મારા કરતાં જરાય ન્યૂન નથી. એટલે ભગવાન પણ વિચારે છે. જુઓ તમે, એટલે આપણે પણ કોઈ પણ વસ્તુ તરત બોલતા પહેલા વિચારવાનું કે કામ આપણી ઈચ્છા સંતો આપણે ધારીએ પ્રમાણે નહીં થાય. સપોઝ હું કહું કે અહીંયાથી આ બધું સાફ થઈ જવું જોઈએ અને કદાચ નહીં થાય, તો હું વિચારા જો મારી વાત નથી માનતા, એટલે મારી ઈચ્છા શું હતી કે મારી વાત માનવી જોઈએ બધાએ, પણ નહીં માને એટલે હું કહે કેમ ભાઈ આ સાફ નથી કર્યું, એટલે ગુસ્સો કરું. નો ડાઉટ, વારે ઘડી પછી આવું કરે તો ગુસ્સો કરવો પણ પડે. જેમ એટલે એ એવું નથી કે ગુસ્સો દર વખતે તમોગુણ પ્રગટીકરણ હોય. પ્રભુપાદ જે ત્રણ ગુણોથી પરે હોય, કૃષ્ણ પણ ગુસ્સો કરે છે, કૃષ્ણ પણ ગુસ્સો કરે છે, પણ એ ગુસ્સો હનુમાનજીએ ગુસ્સો કર્યો હતો, અર્જુને ગુસ્સો કર્યો હતો, એ જરૂરી છે. એ ગુસ્સો કૃષ્ણ સેવા માટે જરૂરી છે, પણ વગર કામનો ગુસ્સો કરવો એ યોગ્ય નથી. એ આપણે શીખવું છે.
બતાવવા માટે તમોગુણ વગરનો ગુસ્સો પણ હોય. જેમ કે પ્રભુપાદ ઘણીવાર કોઈકને ખીજવાય, પછી એક સેકન્ડ પછી ભક્ત ડરે, પણ જોઈએ તો પ્રભુપાદ એકદમ નોર્મલ થઈ ગયા હોય, કારણ કે એ ત્રણ ગુણોથી પર હોય છે. એટલે કોઈકને એમ લાગે કે આ પ્રભુપાદ ગુસ્સે થયા છે, તમો ગુણમાં છે. ના, નહીં. ગુણે નાર્દિત પ્રભુ, ગુણે ના અર્દિત, એને પ્રભાવિત નથી કરતા ગુણો. એટલે આપણે પણ એક દિવસ એવી સ્થિતિમાં આવીશું કે આપણને ગુણો પ્રભાવિત નહીં કરશે. એટલા માટે આપણે સતત ભગવાનની સેવા આ મનોભાવથી કરવાનું કે હું માત્ર ભગવાનની સેવા કરી રહ્યો છું, મારી કોઈ પર્સનલ ઈચ્છા નથી. આ તમોગુણ કે ક્યારે પ્રગટ થાય છે? રજોગુણ, તમોગુણ આપણી ઈચ્છાને કારણે. આપણી ઈચ્છાને કારણે બધું પ્રગટીકરણ થાય છે કે હું કરું છું એ શ્રેષ્ઠ છે, મારી ઈચ્છા છે કે આવી રીતે થવું જોઈએ, નહીં, એને કારણે પ્રગટીકરણ થાય. તો આનો એક સરસ ઉપાય છે કે જ્યારે આવું કંઈ પણ થાય ને આપણા જીવનમાં, એક બહુ પ્રેક્ટિકલ ટીપ છે. કોઈ માણસ આપણને કંઈ કહે કે પ્રભુ આ આવો ભક્ત છે ને આવો છે, ઓકે સાંભળો અને એક 30 સેકન્ડ 15 સેકન્ડ માટે વિચારો, ઓકે, ઇમિડિયેટલી રિએક્શન નહીં આપો. કોઈ કે પ્રભુજી આ ભક્ત આવો છે, હા હા એવો જ છે, નહીં, વિચારો. પ્રભુ આને આવું સેવા નથી કરી, વિચારો, ઓકે શા માટે નથી થયું, શું થયું, મૂળ શોધો, કેમ એને નથી થયું, મૂળ શોધો. નહીં તો બહુ મોટું ભયંકર સમસ્યા આવે. એકવાર એક વ્યક્તિ પોતાના ઘરમાં નાનો બાળક હતું અને એના ઘરે પાળેલો કૂતરો હતો. પાળેલો એટલે પાલતુ પ્રાણી હતું અને સારો રક્ષા કરતો હતો એના ઘરની એની. તો એકવાર એ બહાર જાય છે અને બહાર જઈને જેવો આવે છે ઘરે, તે કૂતરાના મોઢા, કૂતરાને છોકરાની સાચવણી, ઘરમાં છોકરો હોય નાનો, તેને સાચવવા માટે લઈને એ કરે છે, મૂકી જાય છે કૂતરાને. તો એ આવે છે અને જોઈએ છે તો કૂતરાના મોઢામાં લોહી હોય, તો એકદમ ગુસ્સે થઈ જાય છે અને કૂતરાને મારી નાખે છે કે મારા છોકરાને ખાઈ ગયો. અને પછી અંદર જઈને જુએ છે તો છોકરો હસતો હોય છે, રમતો હોય છે નાનો, અને ત્યાં બાજુમાં સાપ હોય છે જે મરેલો હોય. જુઓ, કૂતરાએ રક્ષણ કર્યું છોકરાનું, પણ પેલાને થઈ કે મારા છોકરાને ફાડી નાખ્યો. એટલે પછી કેટલો પસ્તાવો થાય. એટલે આપણે પસ્તાવો નહીં થવો, પસ્તાવો થવો એ સારી વસ્તુ છે, પણ એવું કાર્ય શું કામ કરીએ કે પસ્તાવો થાય? એટલે આપણે આપણી જાતને તૈયાર કરો કે જેથી આપણે તમો ગુણમાં આપણું પતન નહીં થાય. આ બધી જે હું વાતો કરું છું એ ભૌતિક લોકોની તો વાતો જ નથી, એ તો કદી સમજવાના નથી, એ તો તરત જ કોઈ વગર કારણે ગુસ્સે થઈ જશે, થોડું પણ છંછેડાઈ જશે.
એટલે આપણે હિન્દુ લોકોની વાત નથી કરતા, પણ ભક્તોએ આપણો વ્યવહાર સારો હોવો જોઈએ કે જેથી આપણે, હા, યદ ગુણે નાર્દિત પ્રભુ, આપણે પ્રકૃતિના ત્રણ ગુણોથી પ્રભાવિત નહીં થાય. એટલા માટે અતો મદ વયુનમ, એટલા માટે અત મદ વયુનમ, મારા જ્ઞાનનો પ્રચાર કરવા માટે લોકમ ગ્રાહયન, મદ અયુનમ લોકમ ગ્રાહયન, લોકોને મારા જ્ઞાનનો પ્રચાર કરવા માટે, હા, ઈહ તિષ્ઠતુ, ઉદ્ધવજી ભલે અહીંયા રહે, સમજ્યા? એટલે ભગવાન સિલેક્ટ કરે છે કોણ બુક ડિસ્ટ્રીબ્યુશન કરશે, કોણ પ્રચાર કરશે, કોણ કઈ સેવા કરશે, ભગવાન સિલેક્ટ કરે છે. હવે આપણને સિલેક્ટ કર્યો ભગવાન, ઘણીવાર કે ચાલ કાંઈ નહીં, આને લગાવો, બુક ડિસ્ટ્રીબ્યુશન લગાવો, એનામાં ત્રણ ગુણો નીકળશે, એની ઈચ્છા છે એને લગાવો, ત્રણ ગુણ નીકળશે. એટલે આપણે આ પ્રકૃતિના ત્રણ ગુણોથી ધીમે ધીમે મુક્ત થવાનું છે. જે પણ સેવા મળે તે સેવા આપણે ભગવાનની કૃપાથી મળી છે, એ જ મનમાં ભાવના, હું બહુ લાયકાતવાળો છું એ સમજીને નહીં, ભગવાનની કૃપા મારી પર પડી અને એને કારણે હું સેવામાં મળ્યો, આ ભાવથી જો સેવા કરવામાં આવશે ને તો આપણે ગુસ્સે નહીં થઈશું. તો ધીમે ધીમે આપણે બધું શીખવાનું છે. બહુ સારો સંદેશ આપી રહ્યા છે ભગવાન. ભગવાનના આવા ભક્ત પર ભૌતિક શક્તિ, બુદ્ધિ કે વૈરાગ્યની પણ કદી અસર થતી નથી. પ્રભુપાદ જુઓ, પ્રભુપાદ અમેરિકા ગયા, સુંદર સુંદર સ્ત્રીઓ હતી. આજે આપણે જોઈએ છે, મેં એક સાંભળ્યું ગઈ થોડા દિવસ પહેલા કે એક સો કોલ્ડ ઢોંગી હતા ભક્ત, ચૈતન્ય મહાપ્રભુ કે કૃષ્ણના ભક્ત હતા, મોટો સંપ્રદાય ઊભો કર્યો હતો. તે એ એમની સ્ત્રી શિષ્યા વધારે હતી, આ હકીકત છે. તો એ જ્યારે પણ છૂટા પડે ત્યારે આલિંગન આપે. એમ કે જ્યારે જગન્નાથપુરીમાં ચૈતન્ય મહાપ્રભુ ભક્તોથી વિખૂટા પડતા હતા ત્યારે બધાને આલિંગન આપતા હતા, એ રીતે હું પણ બધાને આલિંગન આપું છું. જુઓ, એટલે આ બધા શરૂઆતમાં તો બહુ સારી ભક્તિ કરે, પણ પછી એ નામ ના મળે એટલે પતન થઈ જાય. એટલે આવા બધા લોકોથી આપણે સાવધાન રહેવું છે. આ કેમ પોઈન્ટ મેં કહ્યો મને ભૂલી ગયો, પણ કહેવાનું તાત્પર્ય કે આપણને ભગવાન સિલેક્ટ કરે તો આપણે પ્રકૃતિના ત્રણ ગુણોથી વધારે વધારે મુક્ત થઈએ છીએ કે નહીં એ ચકાસતા રહેવાનું, તો જ, નહીતર પછી આપણું પતન થઈ શકે છે. કારણ કે આ ભક્તો સાથેનો વ્યવહાર છે, સાવચેતીથી વ્યવહાર કરવો પડે. કોઈ ભક્ત ડિસ્ટર્બ નહીં થવા જોઈએ, મીન્સ આપણાથી હર્ટ નહીં થવા જોઈએ.
બહુ બહુ આ એ વસ્તુ છે. જેમ કે હમણાં એક ભક્તનું દેહ છોડ્યો તો એમણે લખ્યું એક મેસેજમાં કે મારા ગયા પછી આ 5 ભક્તોએ મને બહુ હેરાન કર્યા છે, દુઃખી કર્યા છે, એ મારી અંતિમ સંસ્કારમાં નહીં રહેવા જોઈએ. <laughs> એટલે આપણે બહુ સાવચેત રહેવાનું કે આપણાથી અપરાધ નહીં થાય. સેવા ભાવ કરતા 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 બહુ નમ્રતાથી, તૃણાદપી સુનીચેન, બહુ નમ્રતાથી રહેવાનું છે. આપણે લીડર બન્યા, લીડર તો વિશેષ, લીડર, મા બાપ, પતિ, વિશેષ ધ્યાન રાખવાનું કે આપણાથી અપરાધ નહીં થાય. જ્યારે પતિ પત્ની દીક્ષિત હોય, લીડરની અંડરમાં ભક્તો હોય, ભલે ભક્તો કદાચ ઉન્નત નહીં હોય તો પણ લીડર બહુ સાવચેત રહેવાનું. આપણે હું લીડર છું એટલે હું ગુસ્સો કરી શકું નહીં, બહુ સાવચેતીથી આ બધી પરિસ્થિતિ હેન્ડલ કરવાની છે. ક્યારે કોઈને દુઃખ લાગી જાય પછી આપણે સાવચેત રહેવાનું, પછી દુઃખ લાગી જાય તો આપણે શું કરી શકીએ? લીડરનો પણ ફરજ છે, એ તો જોખમી સ્થિતિમાં જ છે લીડર, કારણ કે એને તો આ બધું કહેવું જ પડે, એટલે સામેવાળો દુઃખી થવાનો જ છે કોઈક ને કોઈક વાર. પણ જ્યારે લીડર ત્રણ ગુણોથી પર થઈને જ્યારે કોઈકને ઉપદેશ આપશે, મીન્સ કોઈકને સલાહ આપશે, તો એ હા નિખિલા સોપ્યસ જીવન મુક્ત શૌચ, તો એ જીવન મુક્ત છે, તો એને અસર નહીં થશે. એટલે લીડરે પણ બહુ સાવચેત રહેવાનું, ભક્તોએ પણ સાવચેત રહેવાનું, દરેક ભક્તોએ. આ બહુ તલવારની સુરાસ્ય ધારા, તલવારની ધાર ઉપરનો માર્ગ છે. ભક્તિ કે એવું નથી chant Hare Krishna and be happy, એ વાત સાચી છે, પણ ચેન્ટિંગ કેવું કરવું પડે, આ બધી વસ્તુ ગણાય. હું તો વર્ષોથી ચેન્ટિંગ કરું છું, ચેન્ટિંગ કેવું, હું તો વર્ષોથી કથા સાંભળું છું, કથા કેવી સાંભળો છો, કેવા ભક્તોનો સંગ કરો છો, આ બધી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આ બધી વસ્તુ ધ્યાન રાખવી છે, નહીંતર આપણે ક્યાં આપણું પતન નહીં થાય, ભક્તોની પ્રગતિ રોકાઈ જાય. ભક્તોનું નમે ભક્ત પ્રણશ્યતિ, ભક્તોનું પતન નથી થતું, પણ એ દોષમાંથી પણ ભગવાન કાઢી નાખશે એવું નથી. પણ આપણે ભગવાનને શું કામ કષ્ટ આપીએ કે ભગવાન મારો દોષ કાઢે? આપણે જાતે પ્રયાસ કરીએ, આપણે આત્મ નિરીક્ષણ કરીએ. મુનિઓ હંમેશા આત્મનિરીક્ષણ કરતા હોય, તો આપણે બધા મુનિ છીએ, તો વિચારો કે ક્યાં મારી ભૂલ થાય છે. ધીમે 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 ભગવાન મદદ કરશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય.